હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન નેહલ ઠક્કર.
આજની તણાવભરી જિંદગીમાં શારીરિક સાથે માનસિક સ્વાસ્થ્ય પણ ખોરવાતું જાય છે. એક સંશોધન મુજબ મોટાભાગના રોગો મનોદૈહિક છે. બદલાતી જીવનશૈલી વચ્ચે માનસિક સ્વાસ્થ્યની જાળવણી એક મોટો પડકાર બની રહ્યો છે. તણાવ, ચિંતા અને ડિપ્રેશન જેવી આને લગતી સમસ્યાઓ વધી રહી છે. તેનું એક મોટું કારણ એ છે કે લોકો હજુ પણ માનસિક સ્વાસ્થ્યને ગંભીરતાથી લેતા નથી અને તેના વિશે વાત કરતા અચકાય છે. આ અંગે જાગૃતિ વધારવા અને માનસિક સ્વાસ્થ્યનું મહત્વ સમજાવવા માટે દર વર્ષે 10 ઓક્ટોબરે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે લોકોનું માનસિક સ્વાસ્થ્ય જળવાય તે માટેના પ્રયત્નો આ સપ્તાહ દરમિયાન કરવામાં આવે છે. મહિલાઓના માનસિક સ્વાસ્થ્યની સમસ્યાને જોવામાં આવે તો ભારતમાં પુરુષોની સરખામણીમાં મહિલાઓમાં માનસિક સ્વાસ્થ્ય કે મેન્ટલ હેલ્થને લગતી સમસ્યાનું પ્રમાણ વધારે જોવા મળે છે. હકીકતમાં મહિલાઓનું માનસિક સ્વાસ્થ્ય તેમના શારીરિક સ્વાસ્થ્યને જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વિવિધ તબક્કે કુટુંબ, વ્યાવસાયિક જીવન અને સમાજમાં તેમની ભૂમિકાને લગતી ઘણી જવાબદારીઓનો સામનો કરવો પડે છે. આ સંજોગોમાં જવાબદારી, કામ અને સ્વાસ્થ્ય સંબંધિત કારણોને લીધે મહિલાઓમાં માનસિક સ્વાસ્થ્ય સંબંધિત રોગોનું જોખમ વધી જાય છે. આજની 21મી સદીના લોકો હજી માનસિક બીમારીને સ્વીકારી શકતા નથી. માનસિક રોગો કલંકરૂપ ગણી કેટલાક લોકો સમજવા છતાં પણ ભયભીત થઈ સારવાર માટે જતા નથી અને ક્યારેક તો અતિ નબળા મનની વ્યક્તિઓ આત્મહત્યા પણ કરી લેતા હોય છે. આ અંગે જાગૃતિ લાવવા સરકાર અને અનેક સંસ્થાઓ દ્વારા પ્રયાસો કરવામાં આવે છે. માનસિક અસ્વસ્થતા એટલે અનિયંત્રિત અયોગ્ય વર્તન દ્વારા ભાવનાની અભિવ્યક્તિ દર્શાવતી મનોદશા. માનસિક અસ્વસ્થ વ્યક્તિમાં વારંવાર ગુસ્સે થઈ જવું, સમાધાનકારી વલણ અપનાવવાને બદલે પોતાની અનિચ્છનીય પરિસ્થિતિમાં મગજ પર કાબુ ગુમાવવો, અનિદ્રાના રોગી હોય, ક્યારેક વ્યસની પણ બની જાય, આત્મવિશ્વાસનો અભાવ, કોઈ પણ વસ્તુ પ્રત્યે કે કાર્ય પ્રત્યે નીરસ હોય, મોટાભાગની વાતોમાં અસંતોષ વ્યક્ત કરવો જેવા લક્ષણો જોવા મળે છે. વિશ્વભરમાં દરેક લોકોને જાગૃત કરવા, જ્ઞાનમાં સુધારો કરવા, સાર્વત્રિક માનવ અધિકાર તરીકે દરેકના માનસિક સ્વાસ્થ્યને પ્રોત્સાહિત કરવા અને તેનું રક્ષણ કરવા માટેનું ક્રિયા ચલાવવા માટેનું એક રિમાઇન્ડર કોલ છે. માનસિક અસ્વસ્થતાના મુખ્ય કારણોમાં આજની દોડધામભરી જિંદગીમાં સામાન્ય લોકો તણાવનો ભોગ બનતા હોય છે. ચિંતા, હતાશા, એકલતા, ઈર્ષ્યા, નફરત, લોભ જેવા નકારાત્મક વિચારોને કારણે ડિપ્રેશન આવી શકે છે. જન્મજાત જીનેટિક બંધારણ ઉપરાંત ધંધામાં મંદી, ગરીબી, બેકારી, ગૃહકંકાસ, મહિલાઓમાં મેનોપોઝ સંબંધિત હોર્મોન્સનું અસંતુલન, વિદ્યાર્થીઓમાં પરીક્ષામાં નિષ્ફળતા જેવા કારણોસર પણ ડિપ્રેશનનો ભોગ બનેલી વ્યક્તિઓ માનસિક અસ્વસ્થ બને છે, જેના પરિણામે સ્કિઝોફ્રેનિયા, મતિભ્રમ, અમુક પ્રકારની વિકૃતિઓનો ભોગ બને છે.
ખાસ કરી અભ્યાસ માટે બાળકો પર વધારે પડતું દબાણ લાવવું, બાળકની ક્ષમતા કરતાં વધુ પડતી અપેક્ષાઓ તેના પર રાખવાથી પણ તે તણાવનો ભોગ બને છે. તેમની સાથે વાલીઓએ અને શિક્ષકોએ મિત્રતાપૂર્ણ વ્યવહાર અને ખુલ્લા દિલે ચર્ચા કરી યોગ્ય મહેનત કરવા શાંતિથી સમજાવવું કે જેથી આજના યુગમાં ખાસ વધતા વિદ્યાર્થીઓમાં આત્મહત્યાના બનાવો અટકાવી શકીએ. દિવસમાં એક એવું કામ કરો કે જેમાંથી તમને ખુશી મળે, પછી તે છોડને પાણી આપવાનું હોય કે ગીતો ગાવાનું હોય. સ્વીકારો કે વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ નથી અને તમે બધાને હંમેશા ખુશ કરી શકતા નથી. જ્યારે પણ તમે ખૂબ તણાવ અનુભવો છો ત્યારે તમારા મનમાં એક જ વાતને વારંવાર બોલો કે આ સમય પણ પસાર થઈ જશે. આવી સ્થિતિમાં એકલા રહેવાનું ટાળો, કોઈ વિશેષ વ્યક્તિ સાથે વાત કરો અથવા ચિકિત્સકની મદદ લો. માનસિક રીતે સ્વસ્થ રહેવાનો સારામાં સારા ઉપાયોમાં નિયમિત જીવનશૈલી, ધ્યાન, યોગ, પ્રાણાયામ, સારા વાતાવરણમાં રહેવું વગેરે ઉપરાંત હકારાત્મક વિચારો દ્વારા પોતે જ પોતાની માનસિકતામાં ધીમે ધીમે ફેરફાર લાવવું. શારીરિક સાથે માનસિક સ્વસ્થતા જાળવી સંપૂર્ણ સ્વસ્થ સમાજનું નિર્માણ કરવામાં સહયોગી બનીએ, એ જ આજના દિવસનો સંદેશ.